Hi friends, good morning, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને સવાર સવારમાં હું રેડી નથી થઈ, હવે થઈશ, કેમ કે આજે મારા ભાઈનું હેર ટ્રીટમેન્ટ છે, મતલબ શું કહેવાય એને, હેર ટ્રાન્સપ્લાન્ટ, હા, એનું આજે ઓપરેશન છે નાનું અમથું. સો એના માટે અમે લોકો જઈશું હમણાં સાડા નવે. અને મને થોડું ગળામાં દુખે છે, સો ગરમ પાણી રેડી કર્યું છે, તો હું ગરમ પાણી પીશ આદુ નાખીને. હું ગરમ પાણી આદુ નાખીને રેડી કર્યું છે, એકદમ મસ્ત ઉકળી જાય એટલે એ પાણી હું થોડુંક પીશ આદુવાળું. અને મને ગળામાં બહુ જ દુખે છે, તો તમે લોકો મને કહેજો ને કે શું ટ્રીટમેન્ટ. મેં અજીથ્રોમાઇસિન ખાધી છે અને બીજું કોઈ ઘરેલું નુસ્ખો કે એવું કંઈ કરવાનું હોય તો પ્લીઝ તમે લોકો મને જણાવજો, કેમ કે કાલ સુધી તો બરાબર હતું. કાલે અમે લોકો બહાર ગયા ને ત્યારથી મને ડસ્ટ ઉડ્યો છે, તો ઇન્ફેક્શન જેવું થઈ ગયું છે. મને અહીંયા દુખે છે થોડું થોડું અને આમ ઇરિટેશન જેવું થાય છે. કંઈ નહીં, એ સારું થઈ જશે. તો ફટાફટ રેડી થઈએ, પાણી પી લઉં અને પછી ત્યાં હોસ્પિટલ જઈએ. અને મારા ભાઈની આજે આખો દિવસ સર્જરી ચાલશે, મતલબ ટ્રાન્સપ્લાન્ટ આખો દિવસ થશે એના માટે. સો હું તમને બતાવતી રહીશ કે કેવી રીતેનું ટ્રાન્સપ્લાન્ટ થાય છે, મતલબ એનું ટ્રીટમેન્ટ અને કેવું લાગે છે. આખી ટ્રીટમેન્ટ બતાવીશ અને પછી છ મહિના પછી જ્યારે એના વાળ એકદમ મસ્ત આવી જશે તો એ વિડીયો પણ હું તમારી સાથે શેર કરીશ અને તમને લોકોને કહીશ, કોઈને જવું હોય તો ત્યાં તમે જઈ શકો છો. અહીંયા ગોરવામાં જ છે અમારે અને બહુ સારું રિઝલ્ટ છે એમનું. અને બીજું એ કે હા, તમારી એજ વધારે ના હોય, નાની હોય, એ વધારે નાનીની કોઈ એ છે જ નહીં, પણ એટલીસ્ટ તમે તમારા ઉપર ધ્યાન આપો તો વધારે સારું. લુક્સ બહુ જ મેટર કરે છે અત્યારના જમાનામાં. પહેલાં એવું કશું નહોતું, ગમે એવા વ્યક્તિઓ ચાલી જાય, પણ લુક્સ બહુ મેટર કરે છે. અને જેના વાળ ના હોય, ઓછા વાળ હોય, એ લોકો માટે તો બહુ ડિફિકલ્ટ હોય છે, કેમ કે કોન્ફિડન્સ લેવલ જ તમારું નીચું થઈ જાય. કોન્ફિડન્સ જ ના હોય તમને તો મજા જ ના આવે. તો બસ, મારા ભાઈના ઓલરેડી બહુ લાંબા વાળ હતા, એના પેલા ટેટલોક્સ કહેવાય ને એ હતા વાળ, પેલા સાધુ ટાઈપના બહુ જ લાંબા હતા, બટ એને ગલત ત્રણ ટેટલોક્સ ગલત કરાવી દીધા હતા, તો એના લીધે એનું હેર જતા રહ્યા ત્યાંથી. તો બસ એના માટે જ અમે આજે જવાના છીએ. તો તમને બતાવું આખો દિવસ કેવી રીતના બધું થવાનું છે ટ્રીટમેન્ટ. તો ચલો મળીએ, હું પહેલાં પાણી પી લઉં.
તો ફ્રેન્ડ્સ, મારો ભાઈ રેડી છે મારો શર્ટ પહેરીને. એના કપડાં હું પહેરું ને મારા પહેરે. આજે એને શર્ટ પહેરવાનું છે. સો જોઈ લો એનું ટકલું આવું છે અને અહીંયા એકદમ હરિયાળી આવી જશે છ મહિના પછી. લુક લુક એકદમ બદલાઈ જશે.
છ મહિના પછી.
તો એને મૂકવા જાઉં છું. પહેલાં એને મૂક્યો ને પછી ભાભીને લઈને જઈશ. ચલો, મારી સ્કૂટીની ચાવી, એક્ટિવાની કઈ મૂકી? અહીં લટકાવવાની.
ભૂલી ગયો વાત.
ચલો તો પછી મળીએ છીએ. માતૃશ્રી પણ ઉઠી ગયા છે.
બહુ દુખે છે કિડની વાળું.
કિડની વાળું દુખે?
હા, ખબર નહીં.
એ ડૉક્ટર કહે એટલે એને બધું દુખવા જ માંડે.
ના, બે દિવસથી દુખે છે પણ ધ્યાન નતું દીધું.
ચલો હું આને મૂકીને આવું, પછી ભાભીને લઈ જાઉં.
નિકિતાને લઈ જાય ને.
હા, પણ એને પહેલાં મૂકી આવું ને, પછી આને લઈ જાઉં. ચલો મળીએ પછી. તડા. હું હોસ્પિટલ આવી ગઈ છું અને મારો ભાઈ હજી અંદર જ છે. એનું ચાલી રહ્યું છે ટ્રીટમેન્ટ. હમણાં થોડી વારમાં બહાર આવશે. મારા ભાભી બેઠા છે વેઇટ કરીને. બિચારા સવારના એની એના ત્યાં એની જોડે જ આવ્યા હતા અને હું ઘરે હતી, મારે થોડું કામ હતું તો એમના માટે થોડુંક નાસ્તો ને એવું લઈને આવી હતી. હવે ભાઈ આવે એટલે તમને લોકોને મળાવું. તો ફ્રેન્ડ્સ, એની સર્જરી થઈ રહી છે, જુઓ. ઓ બાલા, ઓ બાલા, ઓ બાલા.
जिस सर इसको सर्जरी नहीं बोल सकते ना?
Cosmetic surgery.
Cosmetic surgery, तेरे को सुंदर बना रहे पागल।
उधर वो हेयर रखे हैं इनकी, जो बालों की जड़ें होती है ना, वो दिखा देना जो पीछे से निकाली है, पीछे वाले एरिया से जो लगाएंगे।
अच्छा, ओ my God, oh my God, ये निकाले उसके यहाँ से पीछे से।
हाँ, ये इस एरिया से
अच्छा, खींच खींच के निकालते।
ड्रिल करके मशीन से।
ओ बाप रे। और ये क्या है? ये ये
इसमें बाल रखे हैं, इसमें से सेपरेट करके ना, डबल सिंगल वाले वो इस साइड में रख रहे हैं।
अच्छा अच्छा, ये भी बाल ही है।
हाँ
अच्छा, उसको अलग किया आपने जो लगाने वाले।
हाँ हाँ, सेपरेट करके क्लीन करके।
अच्छा, देखो भाई ऐसे होता है ये हेयर ट्रांसप्लांट, बट पता नहीं चलता है ना, कोई पेन कुछ भी नहीं।
ये होल किए। नहीं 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 नहीं, पेन हुआ था आपको?
नहीं। नहीं सर ने बहुत स्मूथली किया सर।
हम्म
अभी ये होल किए हैं, स्लिट्स किए हैं, इसमें इम्प्लांटेशन होगा।
हम्म
तो बाल किए हैं ना, निकाले ना, वो इसमें डालेंगे।
अच्छा, ये होल जो किया, जी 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 जी, उसमें वो वाले डालेंगे।
हाँ, होल दिख रहे हैं ना छोटे छोटे, इनमें ही डालेंगे।
वाओ, ભાઈ, અઘરું છે, हाँ। और सर, ये मतलब अगर हो गया, ठीक है, और जो आपने इंजेक्ट किया है उसका चला गया वो असर, उसके बाद पेन नहीं होगा ना?
उसके बाद दर्द नहीं, नहीं नहीं।
हाँ, वही जानना था मुझे कि उसके बाद नहीं होगा। ओके।
अभी ब्रेक लेंगे, ब्रेक के बाद फिर इम्प्लांटेशन स्टार्ट करेंगे।
ओके, अच्छा, ब्रेक ले लेके आप करते हैं, तो ये कितना टाइम लगता है पूरा सर्जरी में?
नहीं, सात आठ घंटे।
सात आठ घंटे है ना? ओके, उससे पहले भी तुम बाहर आए थे? हाँ, एक बार, हाँ, वॉशरूम।
Wash.
वॉशरूम जा सकते हैं, पानी पी सकते हैं, नॉर्मल बात भी कर सकते हैं आराम से। बैठ जाइए आप, अभी बैठ जाइए,
ओके। बैठ जा, बैठ जा।
रुक के आराम से।
Oh my back.
હા, તું તો ઊંઘી બી શકે, સુઈ જવાનું મસ્ત, એમ કશી ખબર.
સુઈ ગયો હતો.
સુઈ ગયો તો ને ખર્રાટા ના બોલાવતો.
Thank you so much, sir.
मेरे भाई का ये पहला कुछ ऐसा है, मतलब इस रूम में ही पहली एंट्री है,
पहला
अच्छा,
कभी ना कभी कुछ नहीं, सब कुछ मेरे पे हुआ है, इस पे कुछ भी नहीं हुआ है।
मेरा कभी कोई ऑपरेशन नहीं हुआ, कभी कोई टांका भी नहीं लिया किसी ने मेरे डॉक्टर। मेरे घर में सबको हुआ है, ये मैं फर्स्ट टाइम मेरी लाइफ में कर रहा हूँ।
ये ये हाँ, ये पहली बार है इसका ऐसा कुछ।
बालों में दिख रहा है।
वो बालों की जड़ें हैं, उसमें भी सिंगल, डबल, ट्रिपल, चार, वो सब अलग अलग रहता है।
हाँ। अच्छा।
अच्छा,
जो साइड में टेम्पल बनाए ना आपके, उसमें सिंगल यूज करेंगे, और जो हेयर लाइन बनाई है ना, फ्रंट लाइन, इसकी पहली लाइन, उसमें भी सिंगल फॉलिकल वाले यूज करेंगे।
हाँ। अच्छा। हाँ। अच्छा।
तो वो ये आपको पता होगा ना कितने निकाले हैं हेयर?
हाँ,
फाइव थाउजेंड लगभग।
ओए,
उन्होंने गिने सकते हैं दो भाई साहब।
ये दो लोग काउंट कर रहे हैं, और जो होल किए वो मैंने काउंट किए।
ओके।
सर काउंटिंग कर रहे थे सर।
हाँ, मुझे वो सर थे ना जो बाहर मिले, उन्होंने बताया।
ठीक है, ब्रेक के बाद स्टार्ट करेंगे।
कितना ब्रेक लेना है, कितना मिनट का?
पंद्रह मिनट का।
पंद्रह मिनट।
जी।
ठीक है सर।
ચલો, ખાના ખાતે. જમી લીધું હવે?
જમી લીધું છે, હવે ખાલી વાળ નાખવાના બાકી છે. કાણા વાણા પાડી દીધા છે.
આ આ બાજુ આય, આમ જોઈ લે.
લાઈટ નહીં બતાવે.
ના, આમ પાછળ પર ને પાછળનું જો.
અચ્છા, પાછળ.
હા, જો બ્લડ છે. હા ગટો.
હમ એ કહેશે હજુ બે દિવસમાં પછી નીકળી જશે, એ તો હીલ થઈ જશે.
હા,
અઠવાડિયું જેવું થશે પાછળનું તો હીલ થતા, અઠવાડિયું બે અઠવાડિયું જશે.
આખું ખેંચીને કાઢ્યા ને એટલે.
હમ
કઈ નહીં, આવે તું જા ફટાફટ.
Round three.
ખેલકાર હો. જમી લેજે, શાંતિ લઈ લેજે.
સાહેબ લોકો જમવા ગયેલા છે.
સાહેબ જમવા ગયા તો બેસ હવે,
અચ્છા, સાહેબ ગમ જમ
બોલાવશે તને.
બોલાવશે ને બોલાવશે.
હા, તો બેસ.
તું છે ને ઓનલાઈન એનું મેમરી કાર્ડ મંગાવી લેજે, કેમ કે આ હું લઈ જઈશ.
હા, સારું, તું હમણાં જ ઓર્ડર કરી દેજે ને, મને ખબર નહીં પડે કયું.
કેવું આવે? વન ટેરાબાઇટનું મળશે.
એટલે તું મને કરીને આપજે એમ, બધું કરીને કરી આલીને બધું જજે.
હશે
કેટલાનું આવે?
આઠસો, ચારસો, પાંચસો રૂપિયાનું.
સારું, ચલો તો થોડુંક આરામ કર.
ના સુવાય તો ના મળે.
અંદર જઈને તારે આરામ જ કર.
First surgery in my life, first surgery મારી લાઈફમાં.
પછી બધા. hmm
મને કોઈ
એ પણ કોસ્મેટિક સર્જરી, વાવ. જેવી તેવી તો તું કરાવે નહીં ને.
મારી લાઈફમાં મને કોઈ દિવસ એક ટાંકો નહીં, એક ટાંક અહીંયા આવ્યા છે, એ બી બે કે ત્રણ ટાંકા આવ્યા છે.
એમ નહીં, તે કરાવી તો બી કોસ્મેટિક, મતલબ જેવું તેવું તું તને ફાવે જ નહીં ને.
ખાલી પગનું મને કીધું તો ઓપરેશન કરવાનું, ડૉક્ટરને બતાવ્યું હતું. અહીંયા ક્રિકેટ રમતા ટાઈમે આ મસલ મારી ફાટી ગઈ હતી, તો ડૉક્ટરે કીધું હતું એના માટે ઓપરેશન ને હીલ કરવું હોય તો ક્રિકેટ છોડી દો, તમે છ કે સાત મહિનામાં થઈ જશે હીલ.
હમ
નહીં ક્રિકેટ રમવું હોય લાઈફ ટાઈમ તો એના માટે ઓપરેશન. છોડ્યો તો પછી ડાન્સ ચાલુ કરી દીધો.
કઈ નહીં, ચલો થઈ ગયું ને. હવે થોડી વાર પછી ભાઈ જશે અંદર ઓપરેશન થિયેટરમાં, પછી સીધો સાત વાગે
સીધો વાળ વાળો આવીશ,
બાવા જેવા વાળ લઈને.
વાળ લઈને આવીશ સીધો.
કઈ નહીં, ચલો મળીએ. ટાટા કર દે.
Tata guys, do not forget to hit the like button,
Like, share and subscribe
like, share and subscribe.
and thank you.
Thank you. Last final round.
Bye bye.
Bye guys.
Bye. ગયો છે સર્જરી માટે હવે ફાઇનલ જે એનું ટચઅપ જે લગાવવાના છે ને હેર, એના માટે ગયો છે. ફટાફટ થઈ જશે, એમાં બેથી ત્રણ કલાક જશે. ત્યાં સુધી અમે લોકો આલા આલા કરીશું, આલા આલા નિન્ની નિન્ની કરેંગે. હું ને ભાભી અહીંયા બેઠા છીએ, સૂઈ જઈએ છીએ. અમારે તો બધું એક સાથે બધું આવ્યું છે ઘરે, મતલબ ફ્રીજ ખરાબ થઈ ગયું, પછી મારા પગની પ્રોબ્લેમ, આના હેરનું, બધું એક સાથે જ આવ્યું છે. કંઈ નહીં, કરીએ છીએ બધું એક એક કરીને. ચલો, આની સર્જરી થઈ ગઈ. હવે ફ્રીજનો જે પ્રોબ્લેમ છે એ કાલે સોલ્વ થશે, કેમ કે એમાં કંઈક કોમ્પ્રેસરને આ તે ખરાબ થઈ ગયું છે, તો ફ્રીજવાળા ભાઈ કાલે આવશે, એ રિપેર કરશે.
બસ, તો પછી આવે એટલે ફાઇનલ એનું બતાવું લુક કેવો લાગે છે. અત્યારે તો કશું એનું ખબર નહીં પડે તમને, પણ બતાવીશ, આવે એટલે મળાવું તમને. ટડા.
हाँ, कोई परेशानी नहीं है,
બરાબર બતાય.
एकदम बराबर।
આ બાજુ આગળથી તો દેખાતું નહીં. આમ થોડું થોડું આમ આગળ બહાર જા,
अभी सिर इनका भारी है,
हम्म।
इधर उधर देख के चलना, कहीं टकरा ना जाए।
થોડું લાઇટમાં,
हाँ भाई, अभी थोड़ा ध्यान रखूंगा।
બહાર લાઇટમાં. હમ એકદમ રઈ મૂકી હોય ને જાણે.
બે મિનિટમાં તો
બે મિનિટમાં આવું રૂમમાં ત્યાં.
હા,
તો રૂમમાં જ બેસું ને?
હા, રૂમમાં જ.
આ અમારા સર છે, આમણે કર્યું છે. તો
એને બેટા
એ મોબાઈલ દવાઓ આપી દીધી, આ એની મેડિસિન છે.
દવા ચા તો હું પીતો નથી.
હમણાં એને પેલા આઈવી ઇન્જેક્શન આપશે ને એ લઈ લો, અને પછી તમને ચાય નાસ્તો કરાવશે તો ચાય નાસ્તો કરી લો, તો કરી લો અત્યારે.
હા, ચા તો હું નથી પીતો.
હા, તો કશું આ જ્યુસ કે એવું પીવું હોય તો એવું કશું એને જ્યુસ એવું મંગાવી દો, નહીં તો ત્યાંથી ફાલુદો મંગાવી દો, ફાલુદો.
હા, તો જ્યુસ આપી દો, જ્યુસ.
માસી, અહીંયા આવો. એ રહેવા દો, એ પેલા માસી પાસે.
પછી હું બધી મેડિસિન સમજાવી દઉં છું, પછી ઘરે જવાનું છે.
હા, ઠીક છે.
હેવીનેસ જેવું લાગે છે થોડુંક માથામાં?
માથામાં આમ ભારી ભારી ફીલ થાય છે, પણ આમ દુખતું નથી.
થોડીક સર્જરી લાંબી હતી ને એટલે લોકલ થોડું વધારે આપવું પડ્યું છે આપણે.
હમ.
હમ વધારે આપ્યું.
પેલું એનેસ્થેસિયા થોડુંક વધારે આપવું પડ્યું, કેમ કે લોંગ ટાઈમ થઈ ગયો. અમે પાંચ વાગે ફ્રી કરી દઈએ.
હમ.
હમ
તમારા હજાર ગ્રાફ વધારે હતા એટલે એના લીધે બીજા ત્રણ કલાક આપણને આપ્યા, એના લીધે
અચ્છા.
હમ
આપણને પોણા આઠ જેવું થઈ ગયું.
હા, એમને
બહુ બધું કવરેજ કરી દીધું, આખું જ લઈ આખું જ લઈ લીધું.
હા, પણ બહુ આખું જ કરી દીધું. એના પાછળ ગ્રાફ બહુ સારા હતા.
હા, અહીંયા પાછું અહીંયા બી ઘટું તને ઓછું હતું.
ગ્રાફ તમારા છે ને આખા
હા, અહીંયા પણ,
હમ.
ઠીક હતા, આખા ગ્રાફ ઠીક હતા અને બહુ મસ્ત ગ્રાફ હતા, એટલે
એટલે એમણે બધું જ લઈ લીધું.
અચ્છા,
પછી ફાઈવ થાઉઝન્ડ ગ્રાફ લઈને આખું કમ્પ્લીટ કરી દીધું.
ઠીક છે. સરસ સરસ થઈ ગયું.
પછી જાઓ. હા બેટા, હા, એ તો હું ઢીલું કર, થોડીક વાર જ ખાલી ફીટ રાખવાનું, હમણાં થોડુંક ઢીલું કરી આપીશ પછી હું.
હા, ઠીક છે.
અને પેલું ચાય નથી પીતા તો પછી એને નીચે જ્યુસ કાં તો ફાલુદો મંગાવી અને પીવડાવી દો.
ના, ચા હું પીતો નથી. જ્યુસ.
અહીંયા આવી જાઓ.
અમારા બેન છે.
એટલે હાથમાં આપવાના છે?
ના ના, પાછળ.
પાછળ તો શું પડશે ને?
પાછળ બી આપવાનું છે અને હાથમાં બી આવશે.
હાથમાં બી આપવાનું.
આ એન્ટીબાયોટિક ને બધું હાથમાં આવશે.
ઓકે ઓકે ઓકે
ખુલ્લું કરી દેજો.
ઇન્જેક્શન આપે છે, એની મેડિસિન છે બિચારાની, બહુ બધી છે મેડિસિન, પણ સરસ થઈ ગયું. જો આ હોસ્પિટલ છે અહીંયા ગોરવામાં, આસમા હોસ્પિટલ, અને સરસ રીતે એમણે કર્યું છે સર્જરી. આ એમનો નંબર છે, કોઈને અગર કોન્ટેક્ટ કરવો હોય તો.
થઈ ગયું.
બસ હવે.
અને આ હોસ્પિટલનું નામ છે અને આ મેડમ છે મારા.
બેસ્ટ બેસ્ટ ઇન્જેક્શન આપ્યું, ખબર બી ના પડી.
ના ખબર પડી? અમુક લોકોનો હાથ એવો હોય ને એકદમ, અમુકનો ભારે હોય.
હમ. આ બીડી લેવાની?
હા, હાથમાં.
હાથમાં લેવાનું છે.
ધીમેથી આપજો.
તું આ બાજુ લુક આપ ને મને, તારું ફેસ
હા
નહીં, એ નહીં દેખાતું.
હા, પેલી બાજુ જોવું, વાંધો નહીં, એટલે તમને ખબર ના પડશે.
તને લુક, તારું ફેસ જ નહીં આવ્યો આખો વિડીયોમાં. કોઈને એમ થશે કે આ કોઈ ડુપ્લિકેટનું કરાવે છે.
અંગૂઠો અંદર રાખીને મુઠ્ઠી
મમ્મી ક્યારની રાહ જોઈ રહી છે, ક્યારે આવશે, ક્યારે આવશે.
કેમ?
રાહ તો જુઓ ને.
જોવા માટે.
હા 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 કેવું થયું એને ચિંતા હોય ને, પહેલી વાર આવું કરાવે છે એટલે. પણ તારું મસ્ત કવરેજ લઈ લીધું છે એમણે, બહુ જ મસ્ત કવર કર્યું છે.
હા,
આમ જો,
વાળ આવશે ને તો લાગશે બી નહીં કે.
હા, બહુ સખત લઈ લીધા છે ગટુ, આખું જ લઈ લીધું છે. આટલામાં ના થાય. હા ગટુ, આપણે લૂંટી લીધા એમને. <laughs>
હમ
હેર આવશે ને મસ્ત લાગશે.
હમ
સાઈડમાં પણ કર્યું છે અહીંયા. હા ગટુ.
હમ.
ડિઝાઇન બનાવવાની છે.
હમ ઇન્જેક્શન જો આપે છે, નવી ટેકનોલોજી, ઇન્જેક્શન આપે.
હમ.
વારે ઘડીએ હોલ ના કરવો પડે ને એકમાં જ.
હા, છોડી દઉં કે ચાલશે?
હા, ધીમે ધીમે ખોલી દો.
આ શાનું છે ઇન્જેક્શન?
આ પેન કિલર છે અને એન્ટીબાયોટિક છે.
અચ્છા, ઓકે. અત્યાર સુધી તો એને બિલકુલ જરીક પણ પેઇન થયું નથી,
હમ.
એકદમ પેઇનલેસ.
માઝા લાગે ને
હમ.
ના હોય તો તારે.
આપો.
હા, ખોલું પછી.
મેં માઝા લાયા છે અહીંયા, એમ પણ એને ભાવે છે માઝા.
તમે બી ચાય નહીં પીતા?
ના, અમે બંને અમે બધા લોહી પીવા વાળા છીએ.
ઘરમાં ખાલી મારી મમ્મી જ ચાલે.
લે.
જો, આ દવાઓ છે તમારી, ફાઈવ ડેઝની દવાઓ છે.
ઠીક છે.
હમણાં તમને ઇન્જેક્શન એક આપે છે, એક ગોળી ખાલી હમણાં આપશે, એ તમે ગળી લેજો.
ઠીક છે.
બાકી કાલ સવારથી બધી દવા સવાર સાંજ ખાવાની. આ એક હમણાં ગળી લેજો પાણી સાથે, હમણાં આપી દેશે તમને પાણી સાથે.
આ કઈ છે?
હમણાં થોડીક વાર રહેવા દો, પછી લઈ. આની બધા પર લખેલું જ છે, સવાર સાંજ જમ્યા પછી જ છે બધી.
જમ્યા પછી.
બરાબર? જેમ જેમ પૂરી થતી જાય એમ એમ બંધ કરતું જવાનું. આ એક ગોળી છે એ ત્રણ દિવસમાં પૂરી થઈ જશે, બાકી બધી પાંચ દિવસમાં પૂરી થાય.
હમ. ઠીક છે.
જેમ જેમ પતે એમ એમ બંધ કરી દેવાનું.
આ સ્પ્રે છે, એની અંદર આ એનએસ ભરેલું છે. આ બીજી બે બોટલ છે ને, આમાં રિફિલ કરવા માટે આપેલી છે.
ઠીક છે.
એનાથી શું શું થાય સર?
ફિનિશ થઈ જાય. એ નોર્મલ સેલાઇન છે અને હાઇડ્રેટ કરવા માટે આપણે આ એરિયા આ દર દર અડધા એક કલાકે તમારે સ્પ્રે કરવાનો છે માથામાં.
ઓકે, એ કેટલી વખત લેવાનું?
આપણે સલૂનમાં કેવું પેલું સ્પ્રે હોય ને, એવું આ
હમ.
આ છે શું મતલબ?
સ્પ્રે છે. હા, આ સ્પ્રે છે
આને શું કહેવાય?
હાઇડ્રેટ કરે, હાઇડ્રેટ.
હાઇડ્રેટ કરવા માટે, હાઇડ્રેટ અને એને સ્ટેડી કરવા માટે.
ઓકે.
આજે આના કેવું નોર્મલ નોર્મલ સેલાઇન હોય, એમાં સોલ્ટ બી હોય થોડું, એટલે એના લીધે કોઈ ઇન્ફેક્શન ના થાય તમને, કશું નાનું મોટું બેક્ટેરિયા હોય તો એ ફિનિશ થઈ જાય અને આ તમને હાઇડ્રેટ રહે.
ડ્રાય થાય એટલે, હા. ઓકે, એટલે થોડું થોડી થોડા થોડા વારે.
હા હા, અડધા એક કલાકે કરવાનું. અગર ઇચિંગ થાય તો દસ મિનિટે બી કરી શકાય, બરાબર.
ઠીક છે.
આ દસ દિવસ સુધી ચાલુ રાખવાનું છે આપણે. આની અંદર મેં લખેલું જ છે બધું.
ઠીક છે.
આ નોટ્સ છે ને મારી, એમાં બધું લખેલું જ છે મેં. આ દસ દિવસ સુધી તમારે ચાલુ રાખવાનું છે, સ્પ્રે કરવાનું.
ઠીક છે.
એને સ્પ્રે છે ને, આ આ બીટાડીન ને ક્લિનિંગ સોલ્યુશન ને એવું છે. પણ પરમ દિવસે આ કેવું બહારના હોય ને એ લોકોને અમે આપી દેતા હોઈએ
હમ
હમ.
કે ત્યાં જે જગ્યા હોય એ જગ્યાએ ડ્રેસિંગ ને એવું બધું કરાવી લે.
હમ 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 ક- જાતે કરે.
પણ પરમ દિવસે સાંજે પાંચ વાગે તમે અહીંયા જ આવી જજો, ત્યારે આપણે તમારું ડ્રેસિંગ અહીંયા જ કરી દઈશું અને તમને ઘરે બીજા બે ત્રણ દિવસ કઈ રીતે ડ્રેસિંગ કરવું એ શીખવાડી આપશે.
હા હા. શીખવાડે.
આપણે નોર્મલી અહીંયા વુન્ડ થયું હોય ને કેવું ક્લિનિંગ કરીને આપણે ટ્યુબ લગાવી દઈએ એ ટાઈપનું હોય.
હા હા હા.
પણ પરમ દિવસે પહેલું ડ્રેસિંગ આપણે અહીંયા કરી દઈશું. રવિવારે સાંજે પાંચ વાગે આવજો. એમાં મારી જરૂર નથી, હું હોઈશ, સર્જરી છે એટલે હું હોઈશ જ, પણ કદાચ ના હોઉં, કદાચ વહેલો નીકળી ગયો હોય તો આ લોકો કરી દેશે અને તમને શીખવાડી બી દેશે કઈ રીતના કરવાનું.
અચ્છા. હા, કરી ઠીક છે. ઠીક છે.
ઓકે.
દવાઓ બધી સવાર સાંજ, એમાંથી એક દવા હમણાં ગળવાની, બાકી ઇન્જેક્શન તમને આપી દીધા છે.
ઠીક છે.
આ સ્પ્રે અડધા એક કલાકે કરતું રહેવાનું, ઇચિંગ થાય તો દસ મિનિટે બી કરી શકાય.
ઠીક છે.
ખાવા પીવાની બધી જ છૂટ છે.
ઠીક છે.
ડાયરેક્ટ ખટાશ લીંબુ ચૂસવાનું નહીં કે આંબલી ડાયરેક્ટ ખાવાનું નહીં, એવું ધ્યાન રાખવાનું. બાકી શાકમાં નાખીને, દાળમાં નાખીને એ રીતના ખાવું હોય તો ખવાય, બધું જ ખવાય.
ઠીક છે. ખાવામાં, હા.
માંસ, મચ્છી, મટન, ખાટું, મીઠું, તીખું બધું જ ખવાય, એનો કોઈ વાંધો નથી, બરાબર.
ઠીક છે. ઠીક છે.
ખાલી આપણે એટલું ધ્યાન રાખવાનું છે કે આ એરિયા દસ દિવસ સુધી ટચ ના થવો જોઈએ.
ઠીક છે.
બરાબર. ગાડીમાં બેસતી વખતે, ગાડીમાંથી ઉતરતી વખતે આપણે ફટ લઈને ચડવા ઉતરવા જઈએ ને તો આ ટચ થઈ જાય.
હમ.
હમ.
બચ્ચાઓ નાના ઘરે હોય તો બચ્ચાઓને એવું ધ્યાનમાં રાખવાનું, એને એવું ના નહીં પાડવાની કે તું ટચ ના કરતો, નહીં તો એને પેલું
હમ.
વધારે થાય.
એક્સાઇટમેન્ટ રહે કે આ કેમ મને ના પાડે છે.
ના પાડે છે. ના, એવું તો અમારા ઘરમાં કોઈ છે નહીં.
બાકી બધું આમાં મેં લખેલું જ છે, બરાબર. આ બધું છે. તમારે પેલું ડ્રેસિંગ છવ્વીસ તારીખના સાંજે પાંચ વાગે અહીંયા કરાવવાનું છે, બરાબર.
ઠીક છે.
પેલું સ્પ્રે કરતું રહેવાનું. આ દવા લખેલી છે, આ થ્રી ડેઝની, આ ફાઇવ ડેઝની, બરાબર.
ઠીક છે.
ઓકે.
બાકી કંઈ બી હોય તો મને ગમે ત્યારે ફોન મેસેજ કરીને પૂછી લેવાનું. સીધું જ સુવાનું, કોઈ બી પોઝિશનમાં તમે સૂઈ શકો, પણ સીધું કે સીધામાં વધારે સેફ રહે, એટલે કોઈ બી પોઝિશનમાં સુવાય, પણ આ એરિયા ટચ ના થવો જોઈએ, બરાબર.
ઠીક છે. ઠીક છે.
ટોટલ એમને પાંચ હજાર બસો ગ્રાફ નાખેલા છે.
હમ.
ઓકે.
હા, એટલે બહુ સારી એવી મોટી સર્જરી થઈ. તમારા ગ્રાફ બહુ જ સારા હતા અને બહુ સરસ હતા.
હા.
આટલા સારા ગ્રાફ નથી હોતા કોઈના મોસ્ટલી, બરાબર.
હા,
હમ.
એટલે વાળ ખરેખર સારા જ હશે પહેલાં એના.
હા, બહુ જ સરસ હતા એના.
તમે ફોટો નથી જોયો, હું તમને મોકલીશ વોટ્સએપ પર મારા ફોટા.
હા, અને તમારા નંબર પર મેં બધા તમને ફોટોઝ, સવારના ફોટો મોકલ્યા છે, હમણાં બધા ફોટોઝ વિડીયો બધા મોકલી આપીશ,
બહુ જ એના ગ્રોથ હતો.
ઠીક છે.
હમ.
બરાબર.
સર, આપણે અહીંયાનું એડ્રેસ અને તમારું નામ ને એવું બોલી દો.
અહીંયાનું મારું, હું ડૉક્ટર યાસિર અરફાત છું. આમનું હેર ટ્રાન્સપ્લાન્ટ મેં જ કર્યું છે.
અને આપણા ત્યાં સર્જન બી આવે છે, ડૉક્ટર મિલિંદ કરીને અમારી ટીમ છે આખી.
ઓકે.
આસમા હોસ્પિટલ નામ છે અહીંયાનું. આ ગોરવામાં મધુનગર પાસે આવેલું છે અસ્મા હોસ્પિટલ.
હમ સો તમે બધી આખી ટ્રીટમેન્ટ વિડીયોના થ્રુ જોઈ લીધી છે અને આ તો અમારો પર્સનલ એક્સપિરિયન્સ છે. કોઈનું હોય ને હું કહું અને તમે આવો એના કરતાં તો મારો ભાઈ સગો છે, કચરાપેટીમાંથી નથી ઉઠાવ્યો, એટલે તમે ભરોસો કરીને અહીંયા આવી શકો છો.
નંબર ને
મેં પહેલાં જ લઈ લીધું, તારું ગયું બધું,
મારો નંબર હું
તારો નંબર ગયો, બધા તને કરશે ફોન.
ફોટોઝ બી બધા બધા વિડીયોઝ બી લીધેલા છે, એટલે વિડીયોઝ બી બધા સરસ છે.
હા,
અમુક અમુક વિડીયો ડ્યુરિંગ ટ્રીટમેન્ટના બી લીધેલા છે એના, એ અમે
હમ હમ
હમ
એક્સપોઝ નથી કરતા, પણ હું તમને મોકલીશ અમુક અમુક જે તમારે મૂકી શકાય એવા.
મેં પણ લીધો તો વિડીયો અંદર જઈને, એટલે તમારી ટીમ બહુ જ સરસ છે, બહુ જ સરસ છે,
હા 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 વાંધો નહીં. એને તો સવારથી જ લીધેલો.
બહુ સરસ, બધા બહુ સારા છે.
એકદમ કોઓપરેટિવ છે.
હજુ તો બધા જોશે ત્યારે બહુ ખુશ થઈ જશે. જેટલા મહેમાન એમના બધા ઓળખીતા બધા
હા
જે
આવશે, એ લોકો જોશે, ખુશ થઈ જશે.
હા,
હા,
બરાબર. બાકી આપણે રવિવારે નહીં મળીએ તો આપણે ત્રીજી તારીખે તો મળીશું જ.
ત્રણ તારીખ, હા, ત્રીજી તારીખ. ઠીક છે.
ઓકે સર, ચલો, thank you, thank you sir, thank you.
Thank you so much sir, thank you so much, thank you for everything.
T shirt પહેરીને એવું આવ્યો હોય તો આ જોડે લઈ જજો, પરમ દિવસે લઈ આવજો.
નહીં, શર્ટ છે,
બાકી શર્ટ હોય તો ચેન્જ કરી
ના,
શર્ટ છે.
લઈ આવજો.
શર્ટ લઈને જ આવું છું હું, શર્ટ લઈને આવું છું.
Thank you sir.
Thank you so much.
આ પરમ દિવસે લઈને આવજો.
ઠીક છે.
Okay okay, thank you. તું ચેન્જ કર લે એટલે નીકળીએ. હા, સો ફ્રેન્ડ્સ, મારા ભાઈનું સર્જરી પતી ગઈ છે. ભાભી તો ક્યારના ઘરે આવી ગયા હતા અને હો બાલા, ઓ બાલા, ઓ Glamour, sexy lady on the floor. હવે હવે લોકો મને thank યુનું બટન હવે દબાવશે ગટુ, કે તમારા ઘરમાં એક કુપોષિત માણસ છે અને પોષિત કરવા માટે અમે ડોલર્સ કે પૈસા મોકલીએ છીએ, થોડું ખવડાવો આ બાળકને. તો મારા ભાઈનું મસ્ત જો સર્જરી થઈ ગઈ છે,
બહુ સરસ કરી છે એમને, એકદમ મસ્ત રીતે થઈ ગઈ છે. હવે ખાલી મારે દસ દિવસ સાચવવાનું છે આને સરખી રીતે કેર કરવાનું.
થોડું કેર કરવાની છે. અને એ અત્યારે આવી રીતે એટલે બેઠો છે કેમ કે એને ના પાડી છે કશું ટી શર્ટ કે એવું પહેરવાની, શર્ટ પહેરવાનું, બાકી ટી શર્ટ કે ઉપરથી તમે કંઈ પણ પહેરી ના શકો, થોડું પણ ટચ ના કરી શકો.
હમ
પણ બહુ સરસ રિઝલ્ટ આપ્યું છે. આસ આસમા હે ને, આસમા હોસ્પિટલ. ઓય બાલા, આસમા, આસમા હોસ્પિટલ.
હમ આસમા એ જ
તો સરસ રીતે એ લોકોએ અમને અમને ટ્રીટમેન્ટ પણ ટ્રીટમેન્ટ બી સારી રીતે આપી, ડિસ્કાઉન્ટ બી બહુ સારું આપ્યું.
મંગુને મોજ આવી
અને આ વિડીયો બતાવીને તમે જશો તો મને નથી ખબર કે આપશે કે નહીં.
બનાવશે. બટ ડૉક્ટર ડૉક્ટર સાહેબ બહુ સારા હતા, ઘરે ઘર સુધી છોડવા આવ્યા મને.
આપશે, આપશે, થોડુંક તો આપશે. ડૉક્ટર બહુ સ્વીટ છે, બહુ સ્વીટ. હા, સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ કે હું એક્ટિવા લઈને ગઈ હતી અને એને હવે એક્ટિવા કે એવું ચલાવવાની ના પાડી છે. દસ દિવસ તો નહીં જ ગાડીમાં જવાનું જ્યાં જવું હોય ત્યાં. તો મેં કીધું હું તો એક્ટિવા લઈને આવી છું, હવે કેવી રીતે?
ગાડી અમારી પાસે પણ ડ્રાઈવર
ડ્રાઈવર નથી. તો ડૉક્ટર તો ડૉક્ટરે એવું કીધું કે હું તમને ડ્રોપ કરી જાઉં છું.
પણ નિકિતાને લઈ ગયો તોય હારું.
તો એમને પેલી બાજુ જવાનું હતું ને એ મને આ બાજુ મૂકવા આવ્યા, મતલબ મને નહીં, મારા ભાઈને મૂકવા આવ્યા અને એને અહીંયા ઘર સુધી મૂકી ગયા. સો સો સ્વીટ કે એમણે આટલી હેલ્પ કરી, આટલું સરસ રીતે ટ્રીટ કર્યું અને બહુ મજા આવીને સરસ રીતે ટ્રીટમેન્ટ પતી ગઈ ને આજે હોસ્પિટલમાં આખો દિવસ ગયો. મારા ભાઈના સિક્સ પેક દેખાઈ રહ્યા છે મસ્ત. ઓય, સો અહીંયા જ આ વિડીયોને એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મારી ભાભી કેવી જોઈ છે, શું કરે છે? તો tata, good night, say good night. Good night. Good night. કેટલું ફૂટાઈ જ લે છે. ટડા.